અમરેલીમાં કોંગી નેતા વીરજી ઠુમ્મર સામે ફરિયાદનો મુદ્દો. વીરજી ઠુમ્મર કાર્યકર્તાઓ સાથે સિટી પોલીસ મથકે પહોંચ્યા છે. વીરજી ઠુમ્મરે માનહાનિ અને પૂતળા દહન મુદ્દે ફરિયાદ એમના વિરુદ્ધ આપી છે. પૂતળા દહન કરનારા ભાજપના નેતાઓ સામે બદનક્ષીની ફરિયાદ તેમણે સામે દાખલ કરી છે. ભાષણ બાદ જીવના જોખમ અંગે પોલીસ રક્ષણની પણ તેમણે માંગ કરી છે. એક તરફ વડાપ્રધાન વિરુદ્ધ જે તે અશોભનીય વર્તન, અશોભનીય ભાષા તેઓએ બોલ્યા હતા અને અશોભનીય વાક્યોના કારણે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, તો બીજી તરફ વીરજી ઠુમ્મરે પણ માનહાનિ અને પૂતળા દહન મુદ્દે ફરિયાદ આપી છે કે પૂતળા દહન કરનારા ભાજપના નેતાઓ સામે તેમણે બદનક્ષીની ફરિયાદ કરી છે. ભાષણ બાદ તેમનું જીવનું જોખમ પણ રહેલું છે, કારણ કે તેઓને એવો શક છે કે જો તેઓ ભાષણ કરતા હશે અને સમય દરમિયાન કોઈ પણ એમના પર હુમલો કરી શકે છે.
Amreli સિટી પોલીસ સ્ટેશન ખાતે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ઠાકરજીભાઈ મેતલિયા અને પૂર્વ પ્રમુખ સોસા સાહેબ અને કોંગ્રેસના અમારા બધા જ મહત્વના આગેવાનો સાથે હાલની જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે, અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, મારા પૂતળા ઠેર ઠેર દહન થઈ રહ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રીને દેશના વડાપ્રધાનને તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી, રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે, મનમોહનસિંહજીની શાક ગીરી રહી છે.
વધુ વિગતો મેળવવી સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. ફારૂક, એક તરફ જ્યારે વીરજી ઠુમ્મર વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ પીએમ મોદી વિશે અશોભનીય ભાષા બોલવા બદલ, હવે તેઓ પોલીસ સ્ટેશન કાર્યકર્તાઓ સાથે પહોંચ્યા, તેમણે બદનક્ષીનો કેસ ભાજપના કાર્યકર્તાઓ વિરુદ્ધ કર્યો. આખા મામલામાં શું અપડેટ છે જણાવશો?
જી જણાવ્યું, છેલ્લા 2 દિવસથી કોંગ્રેસના નેતા વીરજી ઠુમ્મર ચર્ચાસ્પદ રહ્યા છે. કેમ કે 2 દિવસ પહેલા કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં વીરજી ઠુમ્મર દ્વારા જે રીતે પ્રધાનમંત્રી વિશે અશોભનીય ટિપ્પણી કરી હતી, ટિપ્પણી બાદ મામલો આખો ગરમાયો હતો. ગઈકાલે અમરેલી જિલ્લાના તમામ તાલુકા મથકો પર વીરજી ઠુમ્મર વિરુદ્ધના પૂતળા દહનના કાર્યક્રમ ગોઠવવામાં આવ્યા હતા. વીરજી ઠુમ્મર આયા નારા નાખવામાં આવ્યા હતા અને વીરજી ઠુમ્મરની બદનક્ષી થાય તેવી ફરિયાદ વીરજી ઠુમ્મર અત્યારે પોતે આપવા માટે પહોંચ્યા છે. કેમ કે ગઈકાલે રાત્રે ભાજપના મહામંત્રી મેહુલ ધોરાજીયા દ્વારા વીરજી ઠુમ્મર માટે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. 499, 500 અને 504 મુજબનો ગુનો નોંધાણા બાદ આજે અમરેલી સિટી પોલીસ મથકે કોંગ્રેસના કાર્ય
જી ફારૂક, આપને રોકવા માંગીશ. આપણી સાથે વીરજી ઠુમ્મર ફોન લાઈન પર જોડાયા છે. સ્વાગત છે આપનું. હવે વીરજીભાઈ, જે આખી આપ જે આ અશોભનીય ભાષા આપ બોલ્યા હતા પીએમ વિરુદ્ધ અને ત્યારે જ્યારે ભાજપના નેતાઓએ આપના વિરુદ્ધ જે ફરિયાદ દાખલ કરી છે, હવે આપ પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, હવે આપની શું ફરિયાદ છે જણાવશો?
સંસ્કારિતાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી કેટલી સંસ્કારી છે એ ગઈકાલે અમરેલી જિલ્લાના ખ્યાલ આવી ગયો. ઠેર ઠેર મારા પૂતળા દહન કરવામાં આવ્યું. હું કોઈ સાંસદ નથી, હું કોઈ ધારાસભ્ય નથી. આ જિલ્લાના સાંસદ વીરજી ચોર છે, વીરજી લૂંટારો છે, વીરજી દલાલ છે, વીરજી ખેડૂતના પૈસા ખાઈ ગયો. તમારી 35 વર્ષથી સરકાર છે ને વીરજી 35 વર્ષથી ધારાસભ્ય છે.
હું જો તમારા ખેડૂતોને કઈ જગ્યાએ ચીટિંગ કર્યું હોય તો મને ફાંસીએ ચડાવે, હું ના નથી પાડતો, પરંતુ મારી માનહાનિ કરે છે, મને ડરાવવા ધમકાવવાની જે ચાલી રહી છે. મારું આજે કુટુંબ ધ્રુજી રહ્યું છે. મારા કુટુંબના લોકોની ઉપર જે રીતનો પરેશાન કરવામાં આવે છે, ડબલ એન્જિન સરકાર મારા ઘરે આવીને પૂતળા સળગાવી જાય, મારા ચોકમાં પૂતળા સળગાવે. એટલે મેં પણ આજે પોલીસ સ્ટેશનને મને ન્યાય મળે તે માટે માગણી કરી છે. મારી પણ બદનક્ષી થઈ છે, મારું પણ અપમાન થયું છે. હું તો સાંસદ રહી ચુક્યો છું વર્ષોથી. દ્વારકાદાસ પટેલ, ચિમનભાઈ પટેલ, આનંદીબેન પટેલ, કેશુભાઈ પટેલ કે હોય, નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે એમની સાથે હું કામગીરી કરી ચુક્યો છું. મારી માનહાનિ કરવા માટેનો એમનો જે પ્રયાસ છે એની સામે મેં પણ રજૂઆત કરી છે. મને જે રીતે ધમકી ભીરી ત્યાં રજૂઆતો ચાલી રહી છે, વીરજી ઠુમ્મરને આમ કરી દેવામાં આવશે, વીરજી ઠુમ્મરને સળગાવી દેવામાં આવશે, આ વખતે જોઈ લેવો છે, એવી જે લોકો વાતો કરે છે કે વીરજીભાઈ તમારું આમ બોલતા, તેના કારણે ગભરાયેલી બાબત છે. મારું કુટુંબ પણ ગભરાયેલું છે, એટલે મેં પોલીસને રક્ષણ માંગ્યું છે. મારા જાનનો જોખમ છે, એ જોખમ ઉપર જોખમ ના આવી પડે. મારા કુટુંબના, મારા જાહેર જીવનમાં મારી દીકરી પણ જાહેર જિલ્લા પંચાયતની પ્રમુખ રહી ચૂકી છે, અમને કોઈને મુશ્કેલી ન પડે પોલીસ સ્ટેશન પાસે જઈને અમે રક્ષણ માંગ્યું છે. અને મારી બદનક્ષી જે કરી છે કે અમે બદનક્ષીની ફરિયાદ મારી ઉપર થઈ છે, તો લોકશાહીમાં બંધારણીય રીતે મારો પણ અધિકાર છે, એની ઉપર પણ કરો એવી મેં માગણી કરી છે.
આપણી સાથે ભાજપના સાંસદ નારાયણ કાછડિયા પણ જોડાઈ ચૂક્યા છે. નારાયણજી, સ્વાગત છે આપનું Gujarat First પર. નારાયણજી, હવે એક તરફ જ્યારે વીરજી ઠુમ્મર દ્વારા પીએમ મોદીને લઈને અશોભનીય ભાષા બોલવામાં આવી હતી, તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ, હવે તેઓ એમ કહી રહ્યા છે, તેઓ ભાજપ પર આક્ષેપ કરી રહ્યા છે કે તેમને મારી નાખવાની ધમકી હોય, તેમની જોડે ગેરવર્તન કરવાની વાત હોય, તેમના પૂતળા દહનની વાત હોય, એટલે બીજી ભાજપ વિરુદ્ધ બદનક્ષીની ફરિયાદ તેમણે નોંધાવી છે. આપની શું પ્રતિક્રિયા?
પહેલા તો તમે મેડમ એવું કહો છો કે વીરજીભાઈ, હું વીરજીભાઈ કહું છું, બરાબર? એટલે અમારી વિચારધારા અને અમારી જે સંસ્કૃતિ છે ભારતીય જનતા પાર્ટીની વાત કરું છું, હું વીરજીભાઈ કહું છું, બરાબર? વીરજીભાઈ એવું કહે છે કે અમને મારી નાખવાની ધમકી આપી, તો એવો કયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મારી નાખવાની ધમકી આપી? એક પણ સાક્ષી આપે. કારણ કે કોંગ્રેસ છે ને, કોંગ્રેસ એટલે કરપ્શન, કોંગ્રેસ એટલે ખોટું બોલવાની એક મોટામાં મોટી શાળા કહો તો મોટામાં મોટી શાળા. અને એમાં વીરજીભાઈ ઠુમ્મર આ દેશના પ્રધાનમંત્રીની વિરુદ્ધમાં અભદ્ર ભાષા વાત કરે અને મહિલા એટલે કે અમારી કેન્દ્રીય મંત્રી સ્મૃતિબેન ઈરાની એની વિશે પણ અભદ્ર ભાષા વાપરે, એટલે આ દેશની મહિલાઓનું પણ અપમાન કર્યું છે, દેશના પ્રધાનમંત્રીનું પણ અપમાન કર્યું છે. એટલે વીરજીભાઈ, અમે પણ 9 થી 14માં કોંગ્રેસની યુપીએ 2 ગવર્મેન્ટમાં સાંસદ, અમે મનમોહનસિંહ સાહેબ જયારે વડાપ્રધાન હતા ત્યારે અમે એમને વડાપ્રધાન તરીકેનું, માન્ય વડાપ્રધાન તરીકેનું અમે પાર્લામેન્ટની અંદર પણ માન્ય વડાપ્રધાન તરીકેનું અમે સંબોધન કરતા હતા. ત્યારે આજે વીરજીભાઈ ઠુમ્મર એમ કહે કે આ પ્રધાનમંત્રી દલાલ છે, આ પ્રધાનમંત્રી ભવાયો છે, આ તો કેટલી અંશે એની હલકટશાહી કહેવાય કે ઈ કોઈ એમને માફ ન કરી શકે.
હાલે મારે હવે બીજો ઓનલાઈન.
તમે સામાન્ય વ્યક્તિને પણ તમે તુકારો નથી શકતા કે એને હલકી ભાષાની અભદ્ર ભાષા વાપરી શકતા.
જે હવે હું ટૂંકા કપાવું છું.
ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સંયમ જાળવ્યો છે કે અમારા પાર્ટીના નેતાઓ, અમારા પ્રદેશ લેવલના નેતા હોય કે અમારા રાષ્ટ્રીય લેવલના નેતા હોય, એના સંસ્કાર અને એમના જે અમારે આદેશને હિસાબે અમે આજે અમે એની વિચારધારામાં અમારી ભારતીય જનતા પાર્ટી કામગીરી કરી રહી. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા લોકોની સેવા માટે ગામડાની અંદર સેવા કરવા જઈ રહ્યો છે. વિકસિત ભારત જ્યારે આજે તમે દેશમાં ચાલે છે ત્યારે વિકસિત ભારતની અંદર લોકોની જે જન સુવિધા માટે અને લોકોની જે યોજનાઓનો જે લાભ મેળવવા માટે આ દેશના પ્રધાનમંત્રી મથામણ કરી રહ્યા હોય ત્યારે આવું વિધાન કરે. અને એ મારે એટલું જ કહેવાનું છે કે કોંગ્રેસના નવા બનેલા પ્રમુખ અમરેલીના પ્રતાપભાઈ દુધાત એવું કહે કે વીરજીભાઈ કિસાનોની ચિંતામાં એની જીભ લપસી પડે. અરે ભાઈ, કિસાનોની ચિંતા વીરજીભાઈ ઠુમ્મર જો કરી હોત તો 2008માં આજ અમરેલી જિલ્લાના ખેડૂતો અને ગુજરાતના ખેડૂતોની સબસિડીના કેસો આજે પણ અમે ગામડામાં જઈએ છીએ તો અમરેલી જિલ્લાના ગામડાઓમાં ખેડૂતો અમને વીરજીભાઈની પહોંચો બતાવે છે કે અમારી સબસિડીના નામે અમારી આગળથી ઉસાપત કરી ગયા છે અને એની અંદર 3 દિવસ વીરજીભાઈ વેરાવળની જેલમાં રહ્યા છે.
હા, ના જી
હવે એને કિસાનોની ચિંતા થઈ છે? વાત કરે છે. આ દેશના 11 કરોડ ખેડૂતોના એકાઉન્ટમાં નરેન્દ્રભાઈ મોદી સીધે સીધા કિસાન સન્માન નિધિના માધ્યમથી 2,80,000 કરોડ રૂપિયા આપ્યા છે અને આ દેશની 5.5 લાખ ગામો છે, 2.5 લાખથી વધારે ગ્રામ પંચાયતોમાં તમને કહો નાણાં પંચના માધ્યમથી ડાયરેક્ટ બેનિફિટથી પૈસા મોકલાય છે.
જી નારણભાઈ, આપને રોકવા માંગીશ, મારો સવાલ વીરજીભાઈને છે હવે. જી નારણભાઈ, જી નારણભાઈ, બિલકુલ ભાજપ કેટલું કામ કરી રહ્યું છે આપણે પછી વાત કરીશું. વીરજીભાઈ, મારો સવાલ હવે આપને એ છે કે એક તરફ કોંગ્રેસ જે સાંસદ છે નારણ કાછડિયા, ભાજપના સાંસદ, તેઓ એમ કહી રહ્યા છે કે કોંગ્રેસ એટલે કરપ્શન, અને બીજી વાત કે આપ કહી રહ્યા છો તમારો પરિવાર પરેશાન છે, પૂતળા દહન થઈ રહ્યું છે.
પણ હું નથી કહેતો, આ રેકર્ડ ઉપર છે, રેકર્ડ ઉપર છે. યુપીએ 2 ગવર્મેન્ટની અંદર 12 લાખ કરોડનો ભ્રષ્ટાચાર કર્યો એ રેકર્ડ ઉપર છે. સીએજી નો રિપોર્ટ છે, સીએજી નો રિપોર્ટ છે, આ સીએજી નો રિપોર્ટ છે, ના સીએજી નો રિપોર્ટ છે, સીએજી નો રિપોર્ટ છે કે કોંગ્રેસે યુપીએ 2 ગવર્મેન્ટમાં 12 લાખ કરોડના ગોટાળા કર્યા છે.
પણ વીરજીભાઈ, તમે એમ કહી રહ્યા છો કે તમારા પરિવાર ટેન્શનમાં છે, પણ આગ તો તમે લગાવીને, તમને શું જરૂર હતી સ્ટેજ પર આવી રીતના વડાપ્રધાન વિરુદ્ધ બોલવાની?
2G spectrum હોય, કોયલા ગોટાળા હોય, આદર્શ સોસાયટી ગોટાળા હોય, કોમનવેલ્થ ગોટાળો હોય, આ તમામે તમામ ગોટાળાઓ કોંગ્રેસે કરી છે.
જી ઓકે નારણભાઈ, જી જી નારણભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
અને આજે વાત કરે છે.
વીરજીભાઈએ ફોન કાપી નાખ્યો છે. અમે જ્યારે એમને પૂછ્યું કે તમને શું જરૂર હતી વડાપ્રધાન વિરુદ્ધ આવું અશોભનીય બોલવાની, પણ એમણે ફોન કાપી નાખ્યો છે.